જ્યારે તમે આરટીઈનું ફોર્મ ભરો છો ત્યારે તમારું ફોર્મ કાં તો જિલ્લા કક્ષાએથી મંજૂર થાય છે અને કાં તો જિલ્લા કક્ષાએથી રિજેક્ટ થાય છે. જ્યારે રિજેક્ટ થાય છે ત્યારે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએથી અમાન્ય એટલે કે રિજેક્ટ થયેલ છે આવું લખેલું હોય છે. જો તમારું ફોર્મ રિજેક્ટ થયેલું છે તેવા કિસ્સામાં તમે શું કરી શકો છો એના ઉપર મેં એક ડિટેલ વિડીયો બનાવેલો છે, જેની લિંક તમને આની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. પરંતુ જો તમારું ફોર્મ મંજૂર થઈ જાય એટલે કે તમને લખેલું દેખાડે કે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ માન્ય એટલે કે મંજૂર થયેલ છે, તો તમારે આગળ શું પ્રક્રિયા કરવાની છે એના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. મિત્રો, જ્યારે તમને આરટીઈનું સ્ટેટસ આવું દેખાડવામાં આવે છે કે તમારું ફોર્મ જિલ્લા કક્ષાએ માન્ય થયેલ છે, એનો મતલબ એ બિલકુલ નથી કે તમારા બાળકને RTE દરમિયાન એડમિશન મળી ગયેલ છે. પરંતુ આ જે દેખાડે છે એનો મતલબ એ છે કે તમે જે ઓનલાઈન ફોર્મ ભરેલું હતું તેમાં કોઈપણ પ્રકારની ભૂલ નહોતી, જેના કારણે તમારું જે ફોર્મ છે તે જિલ્લા કક્ષાએ સ્વીકારવામાં આવેલ છે. એડમિશન મળવું એ અલગ વાત છે અને આ રીતે જિલ્લા કક્ષાએ માન્ય થવું એ અલગ વાત છે. હવે મિત્રો, આપણે આગળ જાણીએ કે હવે તમારે કરવાનું છે શું. એટલે જ્યારે તમને જિલ્લા કક્ષાએ માન્ય થયેલ છે એવું સ્ટેટસ દેખાડે છે ત્યારબાદ તમારે પ્રથમ રાઉન્ડનો વેઇટ કરવાનો છે. મિત્રો, આરટીઈનો પ્રથમ રાઉન્ડ 27 માર્ચ 2025ના રોજ જાહેર થવાનો છે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં ના હોય અને તમે અમારી યુટ્યુબ ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે બંને કરી લેજો, કારણ કે હું આ બંનેમાં આરટીઈના પ્રથમ, સેકન્ડ અને થર્ડ રાઉન્ડને લગતા અપડેટ આપતો રહીશ. હવે 27 માર્ચે જ્યારે પ્રથમ રાઉન્ડ બહાર પડે ત્યારે તમારે તમારા બાળકના આરટીઈનું સ્ટેટસ ચેક કરવાનું છે. જો પહેલાં રાઉન્ડમાં તમારા બાળકનું નામ આવી જશે તો ત્યારબાદ તમારા એડમિશનની પ્રોસેસ શરૂ થશે. પરંતુ જો પ્રથમ રાઉન્ડમાં નામ ના આવે તો તમારે બીજા રાઉન્ડની વાટ જોવાની છે અને બીજામાં પણ નામ ન આવે તો તમારે થર્ડ રાઉન્ડની પણ વાટ જોવાની છે. ક્યારેક ક્યારેક થર્ડ રાઉન્ડ પણ બહાર પડતું હોય છે. હવે તમારા બાળકનું કોઈ પણ રાઉન્ડમાં નામ બહાર આવ્યા બાદ તમારે શું કરવાનું છે? તમે આરટીઈનું ફોર્મ ભરતી વખતે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા તે બધા તમારે ઓરિજિનલ સાચવીને રાખવાના છે. તે બધે બધા ડોક્યુમેન્ટ તમારે જોઈશે અને સાથોસાથ તમારી આરટીઈના એપ્લિકેશનની જે પ્રિન્ટ છે તેની પણ લઈ જવાની છે. આ તમામ ડોક્યુમેન્ટો તમારે તમારા બાળકને આરટીઈમાં જે સ્કૂલમાં એડમિશન મળેલું હોય ત્યાં આગળ જવાનું છે અને ત્યાં આગળ ઓરિજિનલ ડોક્યુમેન્ટ દેખાડવાના છે અને સાથે સાથે ઝેરોક્સ પણ માંગશે, એટલે ઝેરોક્સ પણ લઈ જવાની છે. એટલે તે સ્કૂલમાં તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થશે. ડોક્યુમેન્ટ વેરીફાઈ થયા બાદ તમારા બાળકને તે સ્કૂલમાં એડમિશન મળી જશે. તો અમારી યુટ્યુબ ચેનલ અને અમારા વોટ્સઅપ ગ્રુપને જરૂરથી જોઈન કરી લો. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળશે, જ્યાં આગળ હું તમને આરટીઈને લગતી અને આરટીઈના તમામ રાઉન્ડને લગતી માહિતી આપતો રહીશ.